હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. જ્યારે ઘરે કોઈ શાકભાજી ન હોય અને કંઈક નવી જ રેસીપી બનાવવી હોય તો શું કરશો? તો આ રીતે બટેકાને કાપીને ચિપ્સ બનાવી લો અને ઝડપથી બની જાય તેવી બટાકા ચિપ્સની એકદમ ક્રિસ્પી સબ્જી બનાવી લો. મિત્રો, આજે આપણે બટાકાની એકદમ નવી જ રીતથી ક્રિસ્પી અને ચટાકેદાર શાક બનાવીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. બટાકા કતલીનું શાક બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. બટાકાને મેં સારી રીતે ધોઈ તેની છાલ ઉતારી લીધી છે. હવે આપણે તેની ગોળ ગોળ ચિપ્સમાં કાપી લઈશું. તો મિત્રો, આ રીતે આપણે બટાકાની ગોળ ગોળ ચિપ્સમાં કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ બટાકાને કાપી લેવાના છે. બટાકાને પાણીમાં કાપવાથી તેમાં રહેલો બધો જ સ્ટાર્ચ નીકળી જાય છે અને બટાકા કાળા નથી પડતા. હવે આપણે બટાકા ચિપ્સને તડકો લગાવી દઈશું, જેના માટે મેં અહીં એક કઢાઈ લીધી છે. ત્યારબાદ તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. મિત્રો, તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરીશું. ત્યારબાદ તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. મિત્રો, હલકો જીરાનો રંગ બદલાય એટલે આપણે તેમાં બટાકાની ચિપ્સ એડ કરી દઈશું. બટાકાની ચિપ્સ એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બટેકાને સારી રીતે મિક્સ કર્યા પછી બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. મિત્રો, અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ ફૂલ રાખવાની છે. ફૂલ ફ્લેમ પર બટેકા એકદમ ક્રિસ્પી બની જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે ફરીથી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને બટાકાને બીજી સાઈડથી પણ સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવી દઈશું. સારી રીતે મિક્સ કર્યા પછી આપણે ફરીથી ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે પકવી દઈશું. તો મિત્રો, ફરીથી બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો બટાકાની ચિપ્સ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો હલકા હાથે તેને મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે તેમાં ચટાકેદાર ટેસ્ટ માટે તેમાં મસાલા એડ કરી દઈશું, જેમાં અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને સાથે જ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીને બધી જ વસ્તુને હલકા હાથે મિક્સ કરી લઈશું.
ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ એકથી બે લીલા મરચાંને આ રીતે કાપીને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ચટકદાર બટાકાની ચિપ્સ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેમાં લીલા ધાણા એડ કરી દઈશું અને એક મિનિટ માટે પકવી લઈશું. તો મિત્રો, બાળકોથી લઈને વડીલો સુધી દરેકને ખૂબ જ ભાવે એવી બટાકાની ક્રિસ્પી ચિપ્સ બનીને તૈયાર છે. તો ચાલો ગરમા ગરમ સર્વ કરી લઈએ. મિત્રો, તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.